નમસ્તે, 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 નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. જેમાં અગાઉના લાસ્ટ આપણા વિડીયોમાં ધોરણ 11 આ કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના પહેલા ચેપ્ટરના હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોની આપણે સમજ મેળવી રહ્યા છીએ. તો આજે આગળ વધવાના છીએ આપણે, પણ ઔપચારિકતાથી તમને થોડું ખાલી મૌખિક યાદ કરાવી લઉં છું કે લાસ્ટ વિડીયોમાં આપણે ધોરણ 11 કોમર્સ અને આર્ટ્સની અંદર આવતા અર્થશાસ્ત્ર વિષયના પહેલા ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ ના હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોની સમજ મેળવી રહેલા છીએ. તો લાસ્ટ ટોપિકમાં આપણે એડમ સ્મિથ સુધી જોયેલું છે. તો આજે આગળ વધીશું આપણે હેતુલક્ષી પ્રશ્નો અને એક ગુણના સંદર્ભમાં, માર્શલના સંદર્ભમાં પણ બુક પાસે રાખજો. Alfred Marshall. તો આલ્ફ્રેડ માર્શલે કયું પુસ્તક ક્યારે લખ્યું? તો માર્શલે પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ નામનું પુસ્તક, પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ નામનું પુસ્તક 1890માં લખ્યું. આ પુસ્તકમાં આપેલી વ્યાખ્યા જણાવો અથવા આલ્ફ્રેડ માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યાને જણાવો, તો એ તમને ખ્યાલ આવવો જોઈએ. તો અર્થશાસ્ત્ર એ માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે કે જેમાં માણસ ભૌતિક ચીજ વસ્તુઓના વપરાશથી સુખાકારી મેળવે છે. રિપીટ કરું છું દીકરાઓ, દીકરીઓ, ફરીથી બોલી જાઉં છું. આલ્ફ્રેડ માર્શલના મતે અર્થશાસ્ત્ર એટલે શું અથવા આલ્ફ્રેડ માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા. તો અર્થશાસ્ત્ર માણસની રોજિંદી જિંદગીના આર્થિક વ્યવહારોનો અભ્યાસ કરે છે કે જેમાં તે એટલે માણસ ભૌતિક ચીજ વસ્તુઓના વપરાશથી સુખાકારી મેળવે છે. ઓકે, ભૂલાય નહીં. તમને લાસ્ટ વિડીયોમાં પણ એક પ્રશ્ન પછી યાદ આવેલો, તો ધ્યાન દોરી લઉં. એડમ સ્મિથે ભૌતિક ચીજ વસ્તુઓનો જ અભ્યાસ કર્યો છે, ભૌતિક સંપત્તિનો જ અભ્યાસ કર્યો છે. માર્શલની પણ ખામી એ છે કે માર્શલે પણ માત્ર ભૌતિક અને માપી શકાય તેવી ચીજ વસ્તુઓના વપરાશની જ વાત કરી છે. અભૌતિક એટલે કે સેવાઓનો અભ્યાસ નથી એડમ સ્મિથે કર્યો કે નથી આલ્ફ્રેડ માર્શલે કર્યો. તેમ છતાં આ એની ટીકાઓ છે બેટા, બંને અર્થશાસ્ત્રીઓના વિષયના સંદર્ભમાં કદાચ પૂછાય તો. તેમ છતાં માર્શલે અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવીને કેન્દ્રમાં રાખ્યો. માનવીને કેન્દ્રમાં રાખીને એને અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો કે આ વિષયમાં મારા પોતાના વિચારો રજૂ કરવાથી સમાજને, માણસને શું ફાયદો થશે, એ વાતને કેન્દ્રમાં રાખીને એમને વાત કરેલી. ઓકે, ત્યારબાદ રોબિન્સ આવશે. તો રોબિન્સ જરા જોઈ લેજો. લાયોનલ રોબિન્સ, પૂરું નામ એવું છે એમનું, લાયોનલ રોબિન્સ. તો એમણે લાયોનલ રોબિન્સે કયું પુસ્તક ક્યારે લખ્યું? તો લાયોનલ રોબિન્સે ઈસવીસન 1931માં Nature and Significance of Economics નામનું પુસ્તક લખ્યું અને જેમાં ઇકોનોમિક્સની વ્યાખ્યા આપી છે. થોડું ટ્રાય કરું છું, બુક તો છે જ મારી જોડે, પણ તેમ છતાં રેફરન્સ થોડો એક રાખીને પ્રયત્ન કરું છું કે લાયોનલ રોબિન્સે આપેલી અર્થશાસ્ત્રની જે વ્યાખ્યા છે એ ઓરિજિનલ જે છે ઇંગ્લિશમાં એ બોલવાનો પ્રયત્ન કરું છું. તો economics is the science which studies human behavior as a relationship between ends and scarce means which have alternative uses. Okay ભાઈ, આપણે તો ગુજરાતી મીડિયમમાં ભણીએ છીએ, પણ તેમ છતાં કેટલાક બાળકો લખી શકે તો લખજો. ફરીથી બોલું છું, લાયોનલ રોબિન્સે કયું પુસ્તક ક્યારે? તો 1931માં Nature and Significance of Economics નામનું પુસ્તક લખ્યું. લાયોનલ રોબિન્સે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા જણાવો. અર્થશાસ્ત્ર એ માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગો ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેનો અથવા તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. અહીંયા ભૂલાય નહીં, અહીંયા લાયોનલ રોબિન્સે વિજ્ઞાન તરીકે જરા ભાર આપી દીધો છે. રિપીટ કરું છું તેમ છતાં ફરીથી, લાયોનલ રોબિન્સના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા. અર્થશાસ્ત્ર એ માણસ પોતાની જરૂરિયાતો અને વૈકલ્પિક ઉપયોગો ધરાવતા સાધનો વચ્ચે કેવી રીતે મેળ બેસાડે છે તેની વર્તણૂકનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. ઓકે, આગળ વધીએ. પણ આલ્ફ્રેડ માર્શલના સંદર્ભમાં એકાદ પ્રશ્ન કદાચ હોય તો હું તમને ધ્યાન દોરી લઉં. એડમ સ્મિથે, અરે સોરી, આલ્ફ્રેડ માર્શલે જે અભ્યાસ કર્યો એમાં એમને એક વાત ઉપર ખાસ ભાર આપ્યો કે અર્થશાસ્ત્ર જે છે એનો અભ્યાસ કરે છે, જે હોવું જોઈએ એનો અભ્યાસ નથી કરતો. મતલબ અર્થશાસ્ત્ર શું છે તેનો અભ્યાસ કરે છે, શું હોવું જોઈએ આવી નૈતિક બાબતોનો અભ્યાસ અર્થશાસ્ત્રમાં કરતું નથી. એટલા માટે અર્થશાસ્ત્ર રોબિન્સના મતે વાસ્તવવાદી શાસ્ત્ર છે, વાસ્તવલક્ષી શાસ્ત્ર છે, આદર્શવાદી શાસ્ત્ર નથી. ભૂલાય નહીં દીકરાઓ. આગળ વધું છું. એકાદો એક ખાસ પ્રશ્ન યાદ રાખજો. સેમ્યુઅલ્સન, તો સેમ્યુઅલ્સનના સંદર્ભમાં ધ્યાન દોરું તો એમણે 1947માં પોતાની જે વ્યાખ્યા આપી છે તે, તો સેમ્યુઅલ્સનના મતે અર્થશાસ્ત્રની વ્યાખ્યા, તો સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતોનું ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચે વહેંચે છે તેનો અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે. રિપીટ કરું છું, સેમ્યુઅલ્સનના મતે અર્થશાસ્ત્ર એટલે સમાજ કેવી રીતે પોતાના અછતવાળા સાધનો દ્વારા અગત્યની જરૂરિયાતની ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરે છે. હું થોડું બદલીને બોલું છું બેટા, તમને ખ્યાલ આવે એટલે. અગત્યની જરૂરિયાતો એટલે મહત્વની હોય, જેમાં આપણી જરૂરિયાત સંતોષાતી હોય, તો એવા માટે અગત્યની જરૂરિયાતોનું ઉત્પાદન કરે છે અને જુદા જુદા લોકો વચ્ચે વહેંચે છે તેનો અર્થશાસ્ત્ર અભ્યાસ કરે છે. વર્ષ હતું 1947. પાઠ્યપુસ્તકમાં એમના સંદર્ભમાં કોઈ બુકનું નામ આપ્યું નથી. અને એમાં એક પ્રશ્ન એક સમાયેલો છે કે સેમ્યુઅલ્સને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કઈ બાબતને મહત્વનું સ્થાન આપ્યું? તો સેમ્યુઅલ્સને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને ખૂબ જ અગત્યનું સ્થાન આપ્યું. પણ અહીંયા એક થોડું 2 મિનિટ થોડું રાહ જોજો, હું તમને શું કહેવા માંગુ છું. હવે અહીંયા આ ચાર અર્થશાસ્ત્રીઓની વ્યાખ્યા આપણે બોલ્યા આ બે વિડીયોની અંદર સમજીને કરીએ તો પણ એ આ જે વ્યાખ્યાઓ, એમની સમજ, એના આધારે ચાર મુદ્દાઓ સ્પષ્ટ થાય છે, એ થોડા ક્લિયર રાખજો. એક એક બોલતો જો, આમ ગણીએ તો ત્રણ અને આમ ગણીએ તો ચાર, તો બે રીતે બોલું છું તો ત્રણ બી થાય, ચાર બી થાય. ત્રણના ચાર હું કરું છું દીકરાઓ, બીજું કંઈ નહીં. તો પહેલું, વ્યાખ્યાઓ પરથી નીકળેલા મળેલા તારણો, મહત્વના મુદ્દા. જે પણ તમે મહત્વના મુદ્દાઓ અથવા વ્યાખ્યાઓના સંદર્ભમાં મળેલા તારણો. અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓ જે તમે સમજ્યા એમાં ત્રણ બાબતો મહત્વની છે. એક, અર્થશાસ્ત્ર એ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે. હું લખું છું દીકરાઓ, શાંતિથી ઉતાવળ ના કરતા. અર્થશાસ્ત્ર એ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે. આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે. અર્થશાસ્ત્ર એ માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે. નંબર 2, આર્થિક સમસ્યાઓના ઉકેલ માટેનું શાસ્ત્ર પણ અર્થશાસ્ત્ર કહેવાય છે. જનરલી કોઈ ઉપરની વ્યાખ્યાઓમાં જોવા મળતું નથી, પણ એને ધ્યાન દોરવું હોય તો દોરી શકાય. નંબર 2, બીજી વાત હતી અર્થશાસ્ત્રની અંદર. તો બીજી વાત શું છે? તો બીજી વાત, અર્થશાસ્ત્ર એ વાસ્તવદર્શી છે. અર્થશાસ્ત્ર એ વાસ્તવદર્શી અથવા વાસ્તવલક્ષી શાસ્ત્ર છે. આદર્શવાદી નથી. શું છે એનો અભ્યાસ કરે છે, શું હોવું જોઈએ એવો અભ્યાસ નથી કરતો, એટલા માટે એને વાસ્તવદર્શી. અને ત્રીજી વ્યાખ્યા ઉપરથી મહત્વની બાબત કે તારણ, અર્થશાસ્ત્રના જે અભ્યાસની પદ્ધતિ છે, રીત છે, એ વૈજ્ઞાનિક છે અને એટલા જ માટે અર્થશાસ્ત્ર એ સામાજિક વિજ્ઞાન છે. ફરીથી બોલું છું, અર્થશાસ્ત્રના અભ્યાસની જે પદ્ધતિ છે, અભ્યાસની જે પદ્ધતિ છે તે વૈજ્ઞાનિક છે, વૈજ્ઞાનિક છે અને એટલા જ માટે અર્થશાસ્ત્રને સામાજિક વિજ્ઞાન તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ ખાસ વાત અહીંયા ભલે થોડા વધારે વીડિયો થશે, પણ કદાચ આખા ચેપ્ટર જેવા રિવિઝનની થોડી વાત થઈ જાય એટલા માટે રહું છું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે અહીંયા રાખીએ છીએ. વળી પાછા આપણે નવા વીડિયો આ ચેપ્ટરના સાથે મળીશું. પરંતુ ભૂલાય નહીં, અન્ય વિદ્યાર્થીઓને મારી સાથે યુટ્યુબ ચેનલ પર જોડવા માટે, સબસ્ક્રાઇબ કહેવા માટે, મારા વીડિયો લાઈક કરવા માટે, શેર કરવા માટે અને સબસ્ક્રાઇબ કહેવા માટે કહેવાનું કરવા માટે, સબસ્ક્રાઇબ કરવા માટે કહેવાનું ભૂલાય નહીં. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you very much.